pm kisan samman nidhi કાર્યક્રમ તાપી જિલ્લાના vyara ખાતે મંત્રી કુંવરજી હળપતિની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. જગતના તાત માટે આ સન્માન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતોની હાજરી જોવા મળી હતી.
pm kisan samman nidhi કાર્યક્રમ આજે તાપી જિલ્લાના vyara ખાતે મંત્રીની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. જગતના તાતના સન્માન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોને ખેતીમાં સહાયભૂત થઈને ખેડૂતોનો ખેતી કાર્યમાં ઉત્સાહ વધારવાને માટે અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને સરકાર ખેતીમાં સહાયભૂત થાય તે ઉદ્દેશ્યથી દર વર્ષે pm kisan samman nidhi કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે. આજે તેના ઉપલક્ષમાં તાપીના વડામથક vyara ખાતે મંત્રી કુંવરજી હળપતિની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મંત્રી હસ્તે ખેડૂતોને સન્માન કરવામાં આવ્યું હતું.
આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ pm kisan samman nidhi દ્વારા દેશના કિસાનોને સન્માન કરવા માટે જઈ રહ્યા છે. આજે સમગ્ર દેશમાં કિસાન સન્માન નિધિમાં વીસમો હપ્તો નાખીને ખેડૂતોનું સન્માન કરી રહ્યા હોય ત્યારે તાપી જિલ્લામાં પણ એમના સહભાગી બનવા માટે રાજ્યના મંત્રી તરીકે હું પોતે તાપી જિલ્લામાં આવ્યો હતો. તાપી જિલ્લામાં પણ મેં ખેડૂતોને પ્રોત્સાહન કર્યા છે. આવનારો દિવસ હવે જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ વધવા માટેનો દિવસ છે, એટલે મેં મારા ભાષણમાં પણ કહ્યું છે કે આપણે પ્રાકૃતિક ખેતી તરફ જે રીતે ડાંગ પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છે એવી જ રીતે આપણે પ્રાકૃતિક ખેતી નો જિલ્લો એક તાપી જિલ્લો બને તેના માટે અથાગ પ્રયત્નો આપણે કરવા જોઈએ. અને ખાસ કરીને કિસાન સન્માન નિધિ દ્વારા દેશના તમામ કિસાનોને પણ કહેવા માંગુ છું કે આઝાદીના ઇતિહાસમાં સૌ પ્રથમ પહેલી વખત તમારું જો સન્માન થઈ રહ્યું હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા થઈ રહ્યું છે.
ખેડૂતોને ન માત્ર સન્માન પરંતુ ખેતી માટે નવા આશય અને નીતિગત માર્ગદર્શન મળ્યું. આવા કાર્યક્રમો દ્વારા ખેતી ક્ષેત્રે ઉત્સાહ વધે અને ખેડૂતો આત્મનિર્ભર બને એ સરકારનો દ્રષ્ટિકોણ સ્પષ્ટ થાય છે.
તાપી.